સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું વાહન ચાલકોને પાલન કરાવવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું છે સુરતમાં ટ્રાફિક નિયમો અંગે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સિગ્નલ ભંગ કરાતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરાશે શહેરમાં દરેક રિઝિયનમાં સ્પેશિયલ ડ્રાઇવ યોજાય છે લાલ દરવાજા વિસ્તારમાં ટ્રાફિક ડીસીપી પણના મોમિયા ડ્રાઇવમાં ઉપસ્થિત રહ્યા ડીસીપીએ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી ટ્રાફિક સિગ્નલ ઉપર સ્ટોપ લાઇન ઉપર જ વાહન ઊભા રાખવાની સમજ આપી ટ્રાફિક સિગ્નલ ઉપર ડાબી બાજુની જગ્યા ખુલ્લી રાખવાનું સૂચન કર્યું અને જો હવેથી વાહન ચાલકો સિગ્નલ ભંગ કરશે તો દંડ ફટકારાશે તેમ પણ જણાવ્યું હતું

અમે સાચો સાજે રોંગ સાઇડ ચાલી રહ્યા હતા એ લોકોને મે દંડ કરી રહ્યા છે કારણ કે કોન્સેકટરો ખૂબ બ્રિસ્કી છે પોશાની જીંદગી જોખમા ના કે છે અને સામે જે રિસર્ચ પોશાના રસ્તામાં સાચી રીતે આવતો છે એને ખબર નહોતી હોતી એટલે એક સિડેન્ટ થઈ શકે છે আর એક બે જીંદગી જોખમા મુકાઈ શકે છે રોંગ સાઇડ પર લો ખૂબ બ્રિસ્કી છે અહીંયા અમે લોકો લોકોને એજ્યુકેટ કરી રહ્યા છીએ અવેર કરી રહ્યા છીએ બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે